ગિરનાર આવી ત્યારે જૂની સીડીએ મજા આવે કે ન આવે એનો અનુભવ તમને હમણાં કહો. હાલો.
अच्छा।
અંબાજીથી ગુરુ દત્તાત્રેય માન પૂગ્યા, હવે પાછા વળી જાવ, કારણ કે આજુબાજુ નકરું ધુમ્મસ જ છે, ફોટો પડાય એમ છે જ નહીં. જો તમને પણ મારી જેમ વિડીયો બનાવવાનો કીડો હોય તો એક કેમેરામેનને ભેગો લેતા આવજો.
मुझे अपने घर जाना है।
સ્વર્ગનું બીજું નામ એટલે ગિરનાર. નજારો જો તમે ખાલી, બાપા બાપા. મોટા ભાગના લોકો નવી સીડીએથી ચડે ને જૂની સીડીએથી ઉતરતા હોય છે. જો તમે પ્રકૃતિ પ્રેમી હોય તો જૂની સીડીએ ફોટા પાડી પાડીને નજારો જોઈ જોઈને થાકી રહેવાના.
ठीक है, समझ गया।
મારી જેમ પલર હોય તો વાંધો નહીં, પણ નો પલર હોય તો રેનકોટ લઈ જજો, નકર પછી આવું થાય. ગિરનાર ચડ્યા ત્યારે તો વાંધો નતો, પણ ઉતરવા ટાઈમે બહુ ટ્રાફિક વધી ગઈ.
પાવડિયા. હા ભુવાજી. એટલે હલવાયા.
હાલો હાલો, આપણો મોબાઈલ ખીચામાં નાખી દઈને બ્લોગ ઉતારવા ભાઈનો આઈફોન બુચમાં લઈ.
ऐसा मत करो मेरी जान।
જઈલા ભાઈ બંધ તો ખાલી નક્કી કરતો રહી ગયો ને હું સતુભાઈ ખરખું ટી શર્ટ પહેરીને આવી ગયા ગિરનાર.
હવે અમારે junagth જવું, junagth. એ હવે કોણ કોણ?
સારું હાલો તો આવજો, જય girnari. હાર્દિકભાઈ ટાટા કહી દે ને તમે ફોલો કરી નાખો.